રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાત જેવું થાય છે ને આપણે જો ઘરે થઈને હવે જવાની તૈયારીઓ કરી છે. વાડીએ જવું હોય તો વાડીએ <laughs> જવાનું છે. જો ક્યાંક હજી પ્લાનિંગ ટૂંકમાં નથી થયું, વાડીએ જઈ આવી કે પછી ક્યાંક આડા હવરા રખડવા જાય, એટલે ટૂંકમાં રખડવા એટલે કે ગામમાં ને ગામમાં તો બીજા કોકની વાડીએ એમ. તો એવું વાડીએ કંઈ કામકાજ થાય એવું નથી ને વરસાદ આમ ગણો તો પહેલે દિવસે આપણે જે સારો થયો એ જ પાણી ટૂંકમાં વહી ગયા ને થોડું ઘણું ડેમમાં આવ્યું એ. બાકી તે પછી વરસાદ આવે થોડો થોડો, પણ સાટો સાટો કે પાણીની વ્યવસ્થા થાય એવો ટૂંકમાં નથી આવતો. એટલે વરસાદ આ રીતનો છે. એમાં કાલ સાંજનો તો બંધ છે, પાછો કાલ બપોરે ચાલુ થયો તો એ સાંજ સુધી હતો, વળી પાછો બંધ થઈ જાય ને એવું બધું ઘડીક ઘડીક આવે ને ઘડીક ઘડીક બંધ થઈ જાય ને એવું બધું ટૂંકમાં હાલે ને આવે તો એ કોઈ નદીઓ આવે કે એવો કંઈ આવતો નથી. સામાન્ય વરસાદ આવે ઝીણો ઝીણો ટહ ટહ્યું જે આ અમુક જગ્યાએ પડે છે એવો ટૂંકમાં નહીં. એટલે વરસાદનું નબળું તો નબળું જ છે તેવું બધું છે ને. હાલો આપણે મીરાના દર્શન કરી લઈ, પછી જો કદાચ વાડીએ જવાનું પ્લાન કરી તો કરી હોતી આપણે અધૂરી દવા છે એ છાંટી આવી, એવું બધું છે. આજ તો મીરાનું વાસી દો ને દોવાનું કામ ને બધું બાકી છે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા તો અહીં શાંતિથી બાંધી અને નંદી મહારાજ અહીંયા બાંધ્યો. હાલો તો અહીંયા બધા બેસી ગયા હે. હાલો આપણે જવું વાડીએ કે
વાડીએ જાવું મોડેકથી ઘડીક કે છે. રામ રામ ને સીતારામ બધાયને.
મોડેક? એટલે કપાસમાં તો મશીનની થીફની દવા તો કાંઈ છાંટવી નથી, બે દીક જાળવવું છે. એનું કારણ એવું કે હમણાં રોગ ઓટોમેટિક વરસાદ થયો એમાં હરવા પડી ગયા કા, એટલે મશીન નથી દેખાતી અને થીફસે ઓછી દેખાય અને કપા ગાંઠના કુણપમાં આવી ગયા.
હમ નથી એટલું બધું.
એટલે બે દી કીધું જાળવીને ખોટા રોગ નથી, શું ખોટા ખંભા તોડવા અને ખંભાઈ તોડવાને ખોટા ખર્ચાય થાય ને બેય થાય. એટલે બે દી કીધું જાળવી જાય અને જાવું છે આપણે શેઠે પારે થોડી થોડી અધૂરી એ કદાચ મારી અને ઓલી જે કપાસમાં છાંટતા હતી એ તો છટાઈ ગઈ કા.
હમ એ પૂરી થઈ ગઈ ને કાલ.
હા એ કાલ પૂરી થઈ ગઈ. હાલો કાનું કાનું એ કાનું <laughs> હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ કે તાતા.
તારે કેમનું ભણવા જવું છે? હે ભણવા જવું છે? હે થયા.
એ બાજુ નહીં, એ બાજુ.
આ કેમ નોખી બેઠી ગઈ દીદી? હે ઓછી કે ટેકણ દઈ મહેમાન આવ્યો એની કોઈને બેસી ગઈ તો. હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
ભણવા જવું છે? કાલ તો રજા હતી ને, આજથી પાછું જવાનું કા? હમ હમ આખો દી કા? કેટલા વાગે રજા પડે? પાંચ વાગે તો ચાર વાગે છે.
નહીં, ચાર વાગે.
અમારી દીદી છે ને આખો દી જાય અને કાનો છે ને બપોર સુધી જાય. બપોરે દીદીને ટિફિન દેવા દી આવે અને કાનાને તેડી આવે. હા કાનું, હાલો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બાય બેસી ગયા હે કાબા.
હા, દેખા જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધે.
હાલો તો આવીને જો તૈયારીઓ હાલે બધી બાળકોની, ભાગ ડબ્બા અને દફતર ને બધું, પાણીની વોટર બેગ ને બધું ભરાય છે. તો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હમણાં ઓમ નીરજ છે, કારણ કે બાયુને વાડીએ કંઈ આવવાનું છે નહીં, એટલે વિહામો છે, શાંતિ છે કા. કપાસમાં કપાસમાં ખડની દવા મારી દીધી ને એટલે શાંતિ છે, નકર તો નીંદવું પડત. અને નીંદવામાં ગારામાં હાલે એમય નથી કા ભાઈ,
આરામ નતા.
ગારામાં હાલે એમય નથી ગારો, કારણ કે છે જ એટલો, કારણ કે પારો પારો સાટા આવ્યા રાખે એટલે કે આમ ગારો એટલો છે ને એટલે નીંદવાનું કામ થાય એમ નથી. દવા મારી દીધી ને કામ થઈ ગયું ખરેખર.
બરવાય મળશે હવે.
એ તો બધું સુકાઈ જાય.
ઓ વાસણું.
હમ અમે બે ભાઈ વાડીએ ગયા હતા અને વાડીએ ડુંગળીમાં ખાતર નાખ્યું અને ડુંગળીમાં દવા છાંટી. એટલે વાડીએ ઉતારાય નહોતું એવું, એનું કારણ એવું હતું કે ઉતારાય એમ નહોતું કે પવન વધુ હોવાના હિસાબે પછી ઘોંઘાટ આવે એટલે પછી કીધું કાંઈ ઉતાર્યો નહોતો. તો ડુંગળીમાં ખાતર નાખ્યું વીસ વીસ જીરો તેર મહાધનનું, અને જે આપણે સાયનજી દર વખતે ઘણા ફેરું લસણમાં ને નાખી જ છીએ, કપાસમાંય નાખ્યું હતું સાયનજી. એ ખાતર આવે ક્યારેક બતાવે, આપણે નાખતા આવીશું ને જ્યારે પવન નહીં હોય ત્યારે પછી બતાવે. એટલે આપણે સાયનજી તલમાંય નાખ્યું હતું અને સાયનજીનું કામ બહુ સારું, મૂળનો વિકાસ ને એવું બધું બહુ સારું કરે છે. એટલે સાયનજી તમે લગભગ ઓછામાં ઓછા ચાર પાંચ વર્ષથી વાપરી છે. તો ખાતર ભેગું એ વાપરતા એટલે દવાઈ છટાઈ ગઈ અને ખાતર એ નખાઈ ગયું અને એવું કામકાજ ટૂંકમાં હતું. અને થોડું થોડું કામ થાય છે, ગારો છે હજી તો એટલો બધો કોઈ વરસાદ કાલે ધીમી ગતિએ ચાલુ જ હતો, પણ ટૂંકમાં ગારો છે ને એટલે કોઈ નીંદવાનું કે એવું કંઈ કામકાજ થાય એવું નહોતું. પણ આ શેઢે પારે દવા ને એવું કોઈ ડુંગળીમાં માન માન છટાણી અને ખાતર માન માન નકાણું હતી, ગારો હતો એટલે એટલે એવું બધું કામકાજ હતું. તો એ બધું પતાવી આવ્યા છે ને હવે જો વી વર્ષ ઘરે અને બા ગયા હતા જો કાનાને તેડવા, કાનૂન તેડી આવ્યા, તો દીદીને ટિફિન દઈ આવ્યા, દીદીને ટિફિન દઈ આવ્યા,
હા, જો કાના હા હો, ટિફિન લઈએ.
દીદીનું ટિફિન દઈ આવ્યા ને કાનાને તેડી આવ્યા. જો હે કાનું કેટલું ભણી આવ્યો દીકુ?
કાના કે જેવા.
ઓરી ક્યાં હે?
હે કેને દીધી, કેને દીધી, કોણે દીધી?
હજી એક છે. કોકનો બર્થડે હતો.
કોકનો બર્થડે હતો, તારો બર્થડે હોય તો દેશો કોકને? ઝીપડી કાઢતો.
નહીં, મારો તો બર્થડે છે ને ચાર મહિનાની વાર છે.
ચાર ચાર જા જા હમણાં આવી છે. હવે આપણા બેયનો લગભગ આવી છે.
એ
હાલો, તો અહીંયા ગરમા ગરમ થાય છે રોટલી. કેટલીક રહી છે હવે?
હવે એક ભાખરી રહીશ.
એક જ ભાખરી સેલી
આ છોકરા હાટુ ભાખરી બનાવી.
છે. હાલો, રોટલીને એવું થઈ ગયું છે. શાક શેનું બનાવ્યું?
ગુવારનું,
ગુવાર બટેટા
ગુવાર બટેટા, ખીચોડાનો સંભારો,
છે, તુરિયાનો સંભારો.
ખીચોડા તુરિયાનો.
હમ જો અહીંયા શેકેલી માંડવી છે, બાફેલી છે. બાફેલી આમ આગળ પડી, બાફેલ ને શેકલ બે હોય. અહીંયા સીભડાના બી છે, સીભડાના જ છે ને? હવે સીભડાના બી જો રાખમાં રોડી નાખ્યા હોય, આપણે ચૂલાની રાખ હોય ને એમાં હૂકવી નાખે એટલે તપ્પા દે હજી આમને કા દહક દી, પછી પોર વાવવા હોય ને એટલે હાલે. તાજા તાજા બી કાઢી લીધા હોય, કાઢીને પછી રાખમાં હે ને હરખાઈ જ આવી રીતે આમ
સુકાઈ જાય પછી લઈ લેવા.
હુકાઈ જાય. હુકવી નાખે ને એક ગ્લાસ, એટલે પછી પેક કરી લે કોથળીમાં કે કોઈ બોટલમાં કે ગમે એમાં. બાકી તો ચૂલાની રોટલી હાલે જો, ગરમા ગરમ જેમ ઉતરતી જાય એમ જો ઘીએથી સોપડાતી જાય કે. વાગવામાં ચારક જેવું થાય છે ને આપણે આવ્યા વાડીએ આટો મારવા. વાડીએ આટો મારીને કીધું, વાડીએ આટો મારીને પછી આવ્યો ન મગમાં, અને પછી કીધું જાવ કપાસમાં. અને આમ કાયદેસર આવ્યો હો તો સવારમાં આવ્યા હતા, પણ પૂરો નહોતો વટાણો, કારણ કે સવારમાં બધું વલ ને એવું બધું ભર્યું હતું, એટલે પાણી ભર્યું હતું ને, એટલે કીધું બપોર પછી, આજ તો વરસાદ જેવું જ કંઈ છે નહીં, એટલે બપોર પછી કીધું વાઢીએ છું. અને ભાઈની ગયા છે આરતીની બે જેતપુર, બાની બધે ઘરે છે ને હું આવ્યો છું વાડીએ. એટલે વાડીએ કીધું આટો મારતો હું એક પૂરો વાટતો હું. હવે આજે થઈ ગઈ છે આઠ તારીખ, આઠ તારીખ થઈ ગઈ, દસ તારીખ સુધીની આગાહી હતી, આજે આઠ તારીખ તો થઈ ગઈ. એમાં સિસ્ટમ તો અત્યારે લોકેશન બતાવે છે રાજસ્થાન ને પાકિસ્તાનની બોર્ડરે. તો વરસાદ તો આજ તો બધો વયું ગયો, આજ તો કંઈ દેખાતું નથી. દસ તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં આગાહી હતી કે દસ તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં આગાહી હતી કે દસ તારીખ સુધીમાં કે હે ને ક્યાંક દસ ઇંચ પડશે, ક્યાંક પાંચ ઇંચ પડશે, ક્યાંક વીસ ઇંચ પડશે, ક્યાંક પંદર પડશે, આવી આગાહી હતી. આગાહીકારો બધાયની આગાહી હતી, એકની નથી, બધાયની આગાહી હતી. તો જ્યાં ઓછી હતી ત્યાં વધુ પડ્યો અને જ્યાં વધુ હતી ત્યાં ઓછો પડ્યો. એટલે આગાહીમાં કોઈનું કાંઈ હાલતું નથી. આ સિસ્ટમ એક છે ને કોઈના હાથમાં ન હોય, ક્યાંથી ક્યાં ટૂંકમાં વહી જાય એનો રૂટ હાલતા ફરી જતો હોય. એટલે સિસ્ટમ આધારિત વરસાદ કહેવાય આને. પણ એ લોકો તો લોકેશન માથે કહેતા હોય કે આ રૂટ આ લગભગ આનો હાલ છે, પણ કેટલા સિસ્ટમે ટર્ન માર્યા.
આમથી આવીને પછી આમ રાજસ્થાનમાં ગઈ, રાજસ્થાનમાંથી વરી પાછી આપણે ગુજરાતમાં આવી, વરી પાછી પાછી રાજસ્થાનમાંથી પાકિસ્તાનમાં ગઈ. હવે અત્યારે તો ક્યાં છે, કદાચ અરબી સમુદ્રમાં જાય તો ઘણા એવું હોતી કહે છે કે અરબી સમુદ્રમાં જાહે ને પાછું વાવાઝોડું બનશે. તો એ તો એક ભગવાનની મરજી, જે થાય. વાવાઝોડું કદાચ ન બને, ભલે વરસાદ આવે આપણને કાંઈ વાંધો, પણ વાવાઝોડું અતિ ભયાનક બને તો ઘણી તારાજી હોતી સર્જતું હોય. એટલે આપણે એવી માગણી નથી કરતા. વરસાદ ભલે આવે, ભલે અમારું ડૂબી જાય, અમારે ડેમ ખાલી રહ્યું એટલા માટે આપણે વીડિયો નથી ટૂંકમાં બનાવતા, પણ ડેમ ખાલી છે ને એનો પણ મને દુઃખ છે. કારણ કે આ દુઃખ એ એ વાતનું છે કે આ ડેમ ખાલી રહ્યું ને એટલે ટ્રેક્ટર અમારું ઓછું હાલશે. ડેમ જો ભરાઈ ગયું હોત ને તો ટ્રેક્ટરનું આખું વરસ ધોમે ધોમ હાલત, કારણ કે શિયાળુ પીતે એવડા થાય અને ઉનાળુ પીતે એવડા થાય અને પાછળ ઓરવવામાં મગફળીના વાવેતર એવડા થાય, એટલે આખું વરસ પાણીની બીક ન રહે. પણ ડેમ ખાલી રહ્યું એટલે છે અમારે ટૂંકમાં ઉગમણી સીમમાં જે ડેમ રહ્યા વડિયાથી નીચે સી સુરવો બે, બરાબર, તો એ ડેમ ભરાઈ ગયું છે. પછી સાકરોળી ભરાઈ ગઈ છે, ઉપર હણમતિયાવાળું દેવકી ઉપર આવે એ પણ ભરાઈ ગયું છે. આમાં ભાદર ઓગણત્રીસ ફૂટની આજુબાજુ છે. ભાદર એક, ભાદર એકની કેનાલ અમારા ગામમાં આવે, પણ એ કેનાલ ટૂંકમાં છે ને એની સપાટી એ ભાદર એકની સપાટી છે સોત્રીસ ફૂટની, પણ ઓગણત્રીસ ફૂટ ભરાણું છે. એટલે કદાચ શિયાળુ પિત્તમાં આપે કે કદાચ નોય આપે, એટલે આપશે નવ્વાણું ટકા તો લગભગ આપે, પણ પછી તો આમાં કંઈ નક્કી ન હોય. અને એમાં તો કદાચ નર્મદાનું પાણી નાખે છે હોતય. તો આ વાત હતી વરસાદની. પણ મગ પાછા <laughs> જો તમે એકદમ સોલિડ નીકળ્યા છે ને હવે આપણે આમાં કાલે દવાનો રાઉન્ડ કરી દેવો. હવે ખર્ચાથી કંઈ બીવું નથી. આમાં ખેતીમાં છે ને એક જાતનો જુગાર રમવા જેવી જ વાત છે. ખેતીમાં જુગાર રમતા આપણે ઓમ જુગાર રમવા જાય એમ કેમ પચાસ હજાર હારી જાય, આ એવી રીતે વાત છે. ખેતી અત્યારે એવી થઈ ગઈ છે કે તમે એમાં જુગાર રમો તો કાંઈક મળે, બાકી તો જો હાવ એમ હાથ જોડીને બેઠા રહી તો કાંઈ મળે નહીં. અને આ નુકસાની આમ જો આ કપાસમાં હોતી અત્યારે એટલી નુકસાની છે. કપાસમાં તમે જો ને તો સાપું બધું ખેરી નાખ્યું. જો જે ઝીંડવા હતા ને એ સોયટા છે, નવો માલ જે લાગ્યો તો એ બધો ખેરી નાખ્યો, પથારો થઈ ગયો જો. એટલે આ આપણે એકને નથી, આ તો આમ જો આખા મલકને છે એમ. તો બધાય પાટલામાં આ રીતે. અને ઓમ જો કે કપાસ નરવો થઈ ગયો, આમાં જો કે આપણે દવાનો રાઉન્ડ નથી કર્યો અને ખાતર નથી નાખ્યું, કોઈ વસ્તુ કાંઈ કરી નથી, તોય છતાં એકદમ નરવો ઊભો છે. છે હજી સાપ એમ કે આમાં ખૂટે એમ નથી, કદાચ ગમે એટલા ખરે તોય, પણ એમ માલ ઝીંડવા પણ બધા સારા થઈ ગયા એમ.
તો આવું બધું છે ખેતીમાં તો હે ને ભાઈ, નુકસાની આવતી હોય અને સહન કરવી પડે.
મગમાં આપણે.
દવાનો રાઉન્ડ કરવાનો છે એ કાલ. હવે ઈળું આમ ઈળું દેખાય છે અને મસી દેખાય છે પારવી પારવી, પણ એ કાલના વિડીયોમાં આવી છે કઈ કઈ દવા આપણે છાંટી. બાકી ઓમ મગ થઈ ગયા મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં. જો ઉગાવો આવ્યો તોડી નાખે એવો આખો ઘેરો તમે જોવો ને એટલે કાંઈ ઘટે નહીં એવો આવ્યો. અને ડેમમાં પાણી જે સ્થિતિ છે ને એની એ જ છે, એમાં ઓછું થાય છે, વધતું નથી, ટૂંકમાં <laughs> ઘટવામાં છે. આપણે આ કપાસમાં જ્યારે વરસાદ પહેલાં પાયો ને ત્યારે વીસ વીસ જીરો તેર મહાધનનું અને એમોનિયા બે નાખી દીધું છે. અને આમાં કોઈ નાખ કોઈ વસ્તુ નાખી નહોતી, એક જ વાર યુરિયા નાખ્યું છે ખાલી. અને પાયા ખાતર એ જો કે એનપી નથી નાખ્યું આમાં. અને ખાસ મકાઈવાળું હતું તોય છતાં કપાસ બહુ સારો છે અને ખાતર વિનાનો આવો કપાસ થાય નહીં, જુઓ તમે. અને એક જ વાર યુરિયા નાખ્યું છે આમાં. આપણે પાયામાં એનપીકે નાખ્યું બાર બત્રીસ સોળ, આમાં પાયામાં નહોતું નાખ્યું. અને દવા ફક્ત બે જ રાઉન્ડ કર્યા છે, અને આમાં તો છ સાત રાઉન્ડ થઈ ગયા, આમાં બે જ રાઉન્ડ કર્યા છે એ હલકા. એટલે કપાસ તો જોકે એના કરતાં સેજ નબળો છે, પીડાશ માથે છે થોડોક, ઓલો વાનમાં બતાવે છે, આ થોડોક પીડાશ માથે છે. પણ હવે કાલે આપણે આમાં હે ને ખાતર નાખી દેવું છે વીસ વીસ જીરો તેર અને પોટાશ. એમોનિયા નથી નાખવું, હવે પોટાશ નાખવું છે. વીસ વીસ જીરો તેર અને પોટાશ બે પોણી પોણી ઠેલી નાખી દેવું. ચાર વીઘાનો આ કપાસ છે ઘરનો, અને ચાર વીઘાનો આ ઘરનો લસણવાળાનો, અને છ વીઘાનો વાવવા રાખી એ પણ આમ આગળ છે. આમ એમાં તો ખાતર નખાઈ ગયું, આમાંય નખાઈ ગયું, આમાં હવે નાખવાનું છે. હવે એક સાહસ કરી જ લેવો છે, કદાચ ભરાઈ જાય તોય ભલે ભરાઈ જાય, તોય આપણને કાંઈ વાંધો નથી. અને દવાનું આપણે આમાં ખમી ગયા છીએ, મશીનોની રાઉન્ડ આમાં કરવાનો, તો આમાં એક લસણવાળાનો ચાર વીઘાનો રહ્યો ને એમાં જ થયો છે, બાકી આમાંય બાકી છે અને વાવવા રાખી એમાંય બાકી છે. એમાં ખડનો રાઉન્ડ થઈ ગયો. અને ખાસ અત્યારે છે ને આમ જો કે એટલા બધા રોગય નથી, થ્રીપ્સ ઓછી છે, દેખાતી જ નથી આવ, અને મસી નથી, નકર લીલી મસી આમ જો આપણે પાન ઉસકાવીને આ રીતે એટલે નીચે હોય જ, એક બે તો હોય જ, પણ આમાં ક્યાંય કોઈ વસ્તુ દેખાતી નથી. વ્હાઇટ મસી દેખાય જા રહી, આ સફેદ મસી છે, આ પણ હાનિકારક બહુ છે એમ. અત્યારે સફેદ મસીનો દેખાય પારવું પારવું, બાકી લીલી લીલી નથી. આમાં સફેદ ક્યાંક ક્યાંક જ છે, પણ આગળ નથી ટૂંકમાં રાઉન્ડ કરવો. હવે થોડાક દી ખમી જવું છે. પણ ખાતર કાલામાં હજી વરસાદનો ગયો છે, ભીની જમીન છે ને ત્યાં નાખી દઈ.